નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓમ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ :૧૦માં પાઠ નંબર :૬, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, એમાં પાંચમો ભાગ છે, એમાં ગુજરાતના કેટલાક સાંસ્કૃતિક વારસાના સ્થળો છે એના વિશે વાત કરીએ. તો પહેલું જોઈએ ચાંપાનેર. તો ચાંપાનેર કયા રાજ્યમાં આવેલું ભાઈ? ગુજરાત. જિલ્લો પૂછાય તો ભાઈ પંચમહાલ જિલ્લો, તાલુકો પૂછાય તો હાલોલ તાલુકો. અને કોની તળેટી? ચાંપાનેરની તળેટીમાં ચાંપાનેર આવેલું છે. સ્થાપના કોને કરી? મોહમ્મદ બેગડાએ આની સ્થાપના કરેલી છે. આ ચાંપાનેરમાં બીજું શું જોવાલાયક છે? તો જામી મસ્જિદ છે, મોતી મસ્જિદ છે અને ઐતિહાસિક કિલ્લો આવેલો છે. યુનેસ્કો દ્વારા આ ચાંપાનેરને વૈશ્વિક વારસામાં કયા વર્ષે સામેલ કર્યું? 2004માં. અને આ ચાંપાનેર મોહમ્મદ બેગડાએ જીતી લીધું પછી એની રાજધાની ત્યાં બનાવી હતી અને નામ શું આપ્યું હતું? મોહમ્મદાબાદ નામ આપ્યું હતું. નેક્સ્ટ જોઈએ આપણે તો કે ધોળાવીરા અને લોથલ. ધોળાવીરા, ધોળાવીરા કયો જિલ્લો? કચ્છ જિલ્લો. તાલુકો ભચાઉ તાલુકો. બેટ પૂછાય તો ખદીર બેટ. વિશેષતા શું છે? આદર્શ નગરની રચના છે. 5000 વર્ષ પહેલાં અહીંયાથી સાંસ્કૃતિક વેપાર વાણિજ્યનું કેન્દ્ર છે. મણકા અને ઘરેણાં બનાવવાના કારખાના એટલે ફેક્ટરી આપણને આ ધોળાવીરામાંથી મળી આવી હતી. બીજું જોઈએ લોથલ. લોથલ અમદાવાદ જિલ્લો, ધોળકા તાલુકો, ભોગાવ અને સાબરમતી નદી વચ્ચે. ત્યાંથી આપણને ખંભાતના અખાતથી એટલે કે અમદાવાદથી 16 કે 18 કિલોમીટર દૂર મનુષ્યને વસાહતના 3 સ્થળો મળી આવ્યા લોથલમાં. એને ધક્કો કે ડોકયાર્ડ કહેવાય, જ્યાં જહાજ ઊભું રાખવા માટે માલ સામાન ચડાવ ઉતારવા માટેની વ્યવસ્થા હતી, તેને ડોકયાર્ડ કહેવાય. અને આ લોથલ બંદર એ વેપાર વાણિજ્યનું ધીકતું અને સમૃદ્ધ એટલે સુખી બંદર હતું. નેક્સ્ટ જોઈએ આપણે આગળ તો કે જુનાગઢ. જુનાગઢમાં કઈ વસ્તુ જોવાલાયક છે? તો અશોકનો શિલાલેખ જુનાગઢમાં, ખાપરા કોડિયાની ગુફા જુનાગઢમાં, પછી જૂનો રાજમહેલ જુનાગઢ, નવઘણનો કૂવો, મોહમ્મદ ખાનનો મકબરો, બહાઉદ્દીન વજીરનો મકબરો અને ભવનાથનો મેળો ક્યાં ભરાય? ગિરનાર જુનાગઢમાં મહાવદ 9થી લઈને 12 સુધી ભરાય છે. નેક્સ્ટ અમદાવાદમાં તો કે ઐતિહાસિક નગરી છે, હઠીસિંહના દેરા, ભદ્રનો કિલ્લો, જામા મસ્જિદ, રાણી સિપ્રીની મસ્જિદ, રાણી રૂપમતીની મસ્જિદ, સીદી સૈયદની જાળી, ઝૂલતા મિનારા, સારંગપુર જે હનુમાનજીનું મંદિર છે. તો આ બધું ક્યાં આવેલું? અમદાવાદમાં આવેલું છે. નેક્સ્ટ રુદ્ર મહાલય સિદ્ધપુરમાં, પાટણથી 26 કિલોમીટર દૂર છે. રાણીની વાવ પરીક્ષામાં 2 માર્કનું પૂછાય છે. તો રાણીની વાવ કયા વંશમાં બની? સોલંકી વંશમાં બની. કોને બનાવી? રાણી ઉદયમતીએ બનાવી. આ ઉદયમતી કોના ઉદયમતી અને પતિનું નામ શું હતું? ભીમદેવ સોલંકીની પત્ની હતી. કયા સ્થળે છે? પાટણમાં. આ રાણીની વાવ કેટલા માળની હતી? 7 માળની હતી. યુનેસ્કો દ્વારા કયા વર્ષે એને વૈશ્વિક વારસામાં સ્થાન મળ્યું? 2014માં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું. અને રાણીની વાવ કયા વર્ષે બનાવવામાં આવી હતી? ઈસવીસન 1026માં.
સહસ્રલિંગ તળાવ ક્યાં આવેલું? પાટણમાં આવેલું. કયા વર્ષે બન્યું? 1040માં. અને કોણે બનાવ્યું? તો સિદ્ધરાજ જયસિંહ દ્વારા બનાવવામાં આવ્યું હતું. નેક્સ્ટ, સોરી, ક્ષત્રપકાળ. તો સ્તૂપો અને વિહારોનું નિર્માણ કયા યુગમાં થયું? ક્ષત્રપકાળમાં. શામળાજી મેશ્વો નદી કિનારે આવેલું, કયો જિલ્લો? અરવલ્લી. બૌદ્ધ સ્તૂપ, તો જુનાગઢમાં બોરદેવીની ઉટવાનો સ્તૂપ, એ બૌદ્ધ સ્તૂપ જુનાગઢમાં છે. અને શામળાજીમાં દેવની મોરીનો સ્તૂપ, એ બૌદ્ધ સ્તૂપ છે, એ પણ શામળાજી એટલે અરવલ્લી જિલ્લામાં છે. તોરણ, પથ્થરના બે સ્તંભ વચ્ચે કમાન જેવી રચના કરીએ એને શું કહેવાય? તોરણ કહેવાય. વડનગરમાં શું આવેલું? કીર્તિ તોરણ વડનગર. વડનગરનો કિલ્લો વડનગર. તાનારીરી મહોત્સવ ક્યાં થાય? વડનગર. શર્મિષ્ઠા તળાવ પણ ક્યાં આવેલું? વડનગર. નેક્સ્ટ, શેત્રુંજય પર્વત, કે ભાવનગર જિલ્લો, પાલીતાણામાં જૈન ધર્મ સાથે સંકળાયેલું છે. 863 મંદિરો આવેલા છે. આ 863 ચોપડીમાં નથી આપેલું. તારંગા, તારંગા મહેસાણા જિલ્લો, ખેરાલુ તાલુકો, ટીંબા ગામમાં તારા માતાનું મંદિર આવેલું છે. સોમનાથ મંદિર તો ગીર સોમનાથ જિલ્લો છે. દ્વારકાધીશનું મંદિર દેવભૂમિ દ્વારકા જિલ્લો છે. દક્ષિણ ભારતના મંદિરો તો દ્રવિડ શૈલીમાં બન્યા હતા અને પિરામિડ આકારના મંદિરો જોવા મળ્યા છે. પછી આપણે કે ચાર ધામની યાત્રા, તો કે બદ્રીનાથ, દ્વારકા, જગન્નાથપુરી, રામેશ્વર. તો બદ્રીનાથ ઉત્તરાખંડમાં છે, દ્વારકા આપણા ગુજરાતમાં છે, જગન્નાથપુરી ઓડિશામાં છે અને રામેશ્વરનું મંદિર તમિલનાડુમાં છે. તો કે જો વિદ્યાર્થી મિત્રો તમને એના મુજબ કે લીલી પરિક્રમા, તો એક નર્મદા નદીની પરિક્રમા થાય છે, પછી એક ગિરનાર પર્વતની પરિક્રમા થાય છે. તો આ પરિક્રમા પછી આપણે જોવાની, એટલે આ ચેપ્ટર પૂરું. તો જો વિદ્યાર્થી મિત્રો તમને પસંદ આવ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.